તું મટી જાય, કરતા રૂપે તું જ બની જાય. પણ ઇન્દ્રિયોનો આહાર આપણો છૂટવો જોઈએ, મનથી માયા છૂટવી જોઈએ, તો જ આ બધો મેળ પડી શકે એવો છે. અને આ અવસરે જ મેળ પડે, કે બીજા કોઈ અવસરે મેળ પડે એવો આજે લખધીરભાઈ પોતાના ઓગણે આવો મંગળ પ્રસંગ રાશી અને લાવો લીધો, યાત્રા કરી આવ્યા.
નથી.
કારણ કે યાત્રા કરીને એ એક વર્તમાન કાળે કોઈ મહાપુરુષ જો તપ કર્યું છે, જો ભજન કર્યું છે, એ જગ્યા બધી યાત્રા બની છે. પ્રયાગના ઘાટ ઉપર જાઓ તો હોમો ભરદ્વાજ ઋષિનો આશ્રમ છે. ભરદ્વાજ ઋષિનો આશ્રમ છે. ત્રિવેણી સંગમ થાય છે, ગંગા અને યમુના અને સરસ્વતી ગુપ્ત છે. એટલે જમનાનો રંગ છે લીલો અને ગંગાનો સફેદ. અને પછી અમે લગભગ 25-30 વર્ષ જ્યાં હતા, પણ નાવડાવાળાને પૂછ્યું કીધું તારે સરસ્વતી જો છે કે ભૂગર્ભમાં છે? તો બેના કલર કેમ જુદા છે? કે સરસ્વતીના લીધે જુદા છે. એ સરસ્વતીના લીધે જુદા છે. અમે કોઈ પાઠ ભણવા જેવો લાગે કે તમારા બેમાં કોઈ ત્રીજું કોમ કરતું હોય એ કલર જુદા રાખતું હોય, એને ખોળી કાઢીને એક બાજુ મૂકો ને બે થઈ ગયો એક.
સાચું.
ચાલ, આ બધા આ ધગ ધગતો યજ્ઞનો અંગારો છે, તમે દુણામાં પૂરી કોલસો શા માટે કરો? યજ્ઞનો અગ્નિ છે, આ જેની પૂજા થાય એવો અગ્નિ છે, પણ તમે દુણામાં પૂરી અને એને કોલસો કરો. એ કોલસો પછી જો જાય કાળો કરે, જો જાય કાળો કરે, એમ તમારો કુસંગ જો જાય બગાડે, જો જાય બગાડે, કુટુંબમાં બગાડે, હગાવાલામાં બગાડે, દીકરામાં બગાડે. અને એ રોગ જો બાળકોમાં બેસી ગયો તો કોઈ દાડો નેઠવાનો નથી.
નથી.
બસ મન કી મુરાદ માર દે, બસ હો ગયા ભજન. કિસી કો દુશ્મન આવટ છોડ દે, બસ હો ગયા ભજન. એટલે ભજન કરવા માટે જો કોઈ તમારે આકાશમાં કે ભોખરા ઉપર જોઈ જવું નહીં. આ સંતોએ કીધું છે એટલું અપનાવી લો, બસ હો ગયા ભજન. પણ આપણે એ અપનાવતા ત્યાં સુધી આધી વ્યાધિ ઉપાધિ આપણી મળતી નથી.
નથી.
અને આપણે તો એવા છે ને તે આ રોગ છોકરામાં ઘાલશે, અને એ છોકરામાં ઘાલ્યા ત્યારે છોકરા પાછા ભેળા બેહવાના નથી, એટલે એ રોગ પાછો વધવાનો.
નથી.
એના કરતા કુણો કુણો ઉગારો ને દીધો કે આ ઢેબડાનો ચીલનો પાચીન જો બીજવારો મોય પડ્યો તો તમારા ખેતરમાં બધો ઢેબડો ચીલ જ થવાનો. બીજું પકવવું છે તો પછી થાય એટલે કુણો કુણો હવે ચૂંટી લેવા જેવો છે.
નહીં.
સારો લાગે ને ચીલનો ડોકો તો ઘઉંને નડે નડે નહીં?
નડે.
નડે, એને ચૂંટી જ લેવો પડે. એમ આપણામાં.